નમસ્કાર મિત્રો જો તમે આ વીડિયો પૂરો જોશો તો તમને હકીકતની ખબર પડશે તો મિત્રો જો આપણે વાત કરીએ તો સેજલ પંચાદની બાજુમાં ઉભેલો આ વ્યક્તિ કોણ છે તો મિત્રો જો આપણે વાત કરીએ તો એમને ની આઈડી બી તમે જોઈ શકો છો અને ઇન્સ્ટાગ્રામની આઈડીમાં તેઓ શું લખ્યું છે તે પણ તમે બાજુમાં જોઈ શકો છો કારણ કે મિત્રો જો આપણે વાત કરીએ હવે તો ઘણા બધા લોકો કહે છે કે આ ભાઈ કોણ છે અને શું થાય છે તો મિત્રો જો આપણે વાત કરીએ તો અત્યારે જે તેની માં પોસ્ટ છે એના ઉપર મિત્રો આ ભાઈ લખી રહ્યા છે કે મિસ યુ મારા જીવ હું તને ખૂબ જ વધારે યાદ કરું છું તો મિત્રો આના ઉપર તો એવું લાગી રહ્યું છે જે આ લીડિયો છે એ અત્યારે સોશિયલ મીડિયા માં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને ખરેખર મિત્રો એ વિડીયો જોઈ અને તમે પણ રોવા લાગજો તો મિત્રો જો આપણે વાત કરીએ તો તમે અત્યાર સુધીના ફોટા જોયા છે તો મિત્રો તેમાં તેઓ બંને ખૂબ જ વધારે ખુશ લાગી રહ્યા છે પરંતુ ખબર નહીં કોની નજર લાગી ગઈ જેના કારણે મિત્રો સેજર પંચાલ આપણને બધાને છોડીને જતા રહ્યા છે ત્યારે મિત્રો ચાલો જોઈએ કે શું વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે અને ખરેખર મિત્રો વિડીયો પસંદ આવે તો ઓમ શાંતિ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં આ ભરી જુઓ